દર્શક મિત્રો, વડોદરા શહેરમાં ચોમાસા પહેલા જ ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. આજે સુધીમાં 25 જેટલા ભૂવા પડી ગયા હતા, જેમાં આજે અકોટા મુજમહુડા રોડ પર વધુ એક મહાકાય ભૂવો પડ્યો હતો. માત્ર 15 દિવસની અંદર આ રોડ ઉપર આ છઠ્ઠો ભૂવો પડ્યો છે. હલકી ગુણવત્તાના બની રહેલા રોડના કારણે ભૂવા પડી રહ્યા છે. ચોમાસા પહેલા જ ભૂવા પડવાની શરૂઆત થતાં લોકોમાં ફફડાટ પણ વ્યાપી ગયો છે. આગામી દિવસોમાં શરૂ થનાર ચોમાસામાં શહેરની હાલત કેવી થશે, એક સવાલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ અકોટા, માંજલપુર અને અન્ય વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ નોંધાઈ ચૂકી છે. જમીન નીચેના ભાગમાં યોગ્ય પુરાણ ન ભરાતા અથવા પાણી ચૂસાઈ જતા જમીન ખાલી થઈ જાય છે અને આવો ભૂવો ઊભો થાય છે. આ ઘટનાની જાણકારી મળતા જ પાલિકા તરફથી સ્થળ પર ટીમ મોકલવામાં આવી હતી અને માર્ગ બંધ કરી સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. સ્થાનિક રહેવાસીઓના આક્ષેપ છે કે દર વર્ષે ચોમાસાની નજીક આવતા આવી સમસ્યા ઊભી થાય છે. પાલિકા કામગીરી પૂરતી તપાસ કર્યા વગર તત્કાલ કામ પૂરું કરે છે અને થોડા સમયમાં ફરી સમસ્યા ઊભી થાય છે. શહેરના લોકોની માંગ છે કે ચોમાસા પહેલા પૂરતા સમારકામ કરવામાં આવે અને જ્યાં ભૂવા પડવાના લક્ષણો હોય ત્યાં અંડરગ્રાઉન્ડ તપાસ થાય, જેથી આવા અકસ્માતો ટાળી શકાય.